આવતીકાલે દેવપોઢી અગિયારસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ આન બાન શાન સાથે 215માં શ્રી વિઠ્ઠલનાથજી વરઘોડો વડોદરાના રાજમાર્ગ ઉપર નીકળશે. શ્રીમંત મહારાજા ગાયકવાડ દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સંચાલિત શ્રી વિઠ્ઠલનાથજી મંદિર ખાતેથી આવતીકાલે દેવપોઢી અગિયારસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ આન બાન શાન સાથે 215માં શ્રી વિઠ્ઠલનાથજી વરઘોડો વડોદરાના રાજમાર્ગ ઉપર નીકળશે. વર્ષોની પરંપરા મુજબ વડોદરાના રાજવી પરિવાર દ્વારા ભગવાનની પૂજા અર્ચના કર્યા બાદ વરઘોડો અને પ્રસ્થાન કરવામાં આવશે. આ વખતે સોના ચાંદીના રથમાં બિરાજમાન શ્રી વિઠ્ઠલનાથજી ભગવાનનો વરઘોડો વડોદરાના રાજમાર્ગ ઉપર નીકળશે, જેમાં ભગવાન નગરચર્યાએ નીકળશે ત્યારે તમામ ભાવિ ભક્તોને દર્શન આપશે અને ભક્તો તેમના દર્શન કરી ધન્યતા તથા આશીર્વાદ મેળવશે. સોના ચાંદીનો અર્થ ઇંગ્લેન્ડમાં બનાવવામાં આવે છે અને આવતીકાલથી તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. મંદિર પ્રશાસન દ્વારા રોજ થનારી આરતીનો સમય જાહેર કરવામાં આવ્યો છે, જેમાં મંગળા આરતી સવારે 3 વાગે રહેશે, શણગાર આરતી 6 વાગે રહેશે, જેને રાજભોગ આરતી 7 વાગે રહેશે. 7થી 8:30 ચરણ સ્પર્શ તેમજ ચાંદલા વિધિ ભક્તોને કરવા દેવામાં આવશે. ત્યારબાદ 9 વાગે શ્રી વિઠ્ઠલનાથજીનો વરઘોડો વડોદરાના રાજમાર્ગ ઉપર પ્રસ્થાન કરવામાં આવશે અને 12:30 વાગે શ્રી કેદારેશ્વર મહાદેવ મંદિર ખાતે પહોંચશે, જ્યાં હરિહર ભેટ થશે અને ત્યાંથી 1:30 વાગે વરઘોડો પરત નીકળશે. 3 વાગે નિજ મંદિરે પાછો આવશે. વરઘોડો દરમિયાન મંદિરના દર્શન ખુલ્લા રહેશે. રાત્રે 8 વાગે શયન આરતી કરવામાં આવશે. દેવપોઢી અગિયારસના દિવસે મોહરમ તાજિયાનો પણ પર્વ હોવાથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે વરઘોડાને પ્રસ્થાન કરવામાં આવશે. પોલીસ પ્રશાસનના અનુરોધને માન આપી રથનો સમય વહેલો કરવામાં આવ્યો છે, જેથી પોલીસ યોગ્ય સુરક્ષા સાથે રથને પ્રસ્થાન કરાવી શકે.
વિઠ્ઠલનાથ ભગવાન કી જય. આવતીકાલે દેવપોઢી એકાદશી નિમિત્તેનો શ્રી વિઠ્ઠલનાથજી ભગવાનનો 215મો વરઘોડો શહેરના રાજમાર્ગો ઉપર ભક્તોને દર્શન આપવા માટે નીકળશે. આ વરઘોડામાં વર્ષોની પરંપરા મુજબ ગાયકવાડ પરિવાર દ્વારા પૂજન, અર્ચન, આરતી થાય છે, ત્યારબાદ વરઘોડાને પ્રસ્થાન કરાવવામાં આવે છે. તો આવતીકાલે રાજવી પરિવારના સભ્યો 8:30 પધારશે, પૂજન અર્ચન કરશે અને ત્યારબાદ વરઘોડો શહેરના રાજમાર્ગો પર નીકળશે. આ વરઘોડો મંદિરેથી નીકળી માંડવી, લહેરીપુરા, ન્યાય મંદિર, સુરસાગર તળાવ, પ્રતાપ ટોકીઝ, ત્યાર પછી અમદાવાદી પોળ, કોઠી થઈને કીર્તિ મંદિરમાં આવેલા કેદારેશ્વર મહાદેવ પહોંચશે, જે બપોરે 12:30 લગભગ પહોંચશે. ત્યાં હરિહર ભેટ થશે, પૂજન અર્ચન આરતી થશે અને 1:30 વાગે ત્યાંથી વરઘોડો ઉપરોક્ત રસ્તે મંદિરમાં પરત આવશે.
આ વર્ષે વિઠ્ઠલનાથજીના વરઘોડા સાથે મોહરમ તાજિયાનો પર્વ પણ આવી રહ્યો છે, તો પોલીસ વિભાગ દ્વારા મંદિર પ્રશાસનને અને દેવસ્થાન ટ્રસ્ટને વિનંતી કરવામાં આવી કે આ વર્ષે તમે વરઘોડાનું આયોજન થોડું વહેલું કરી અને વહેલો લાવો તો અમે બંને તહેવારોમાં યોગ્ય બંદોબસ્ત આપી શકીએ. તો દેવસ્થાન ટ્રસ્ટ અને વિઠ્ઠલ મંદિર પરિવારે એને ધ્યાનમાં રાખીને આ વરઘોડો સવારે અડધો કલાક વહેલો નીકાળવાનું આયોજન કર્યું છે અને બપોરે 3થી 3:30ની વચ્ચે મંદિરમાં પરત આવી જાય એવું આયોજન કર્યું છે કે પોલીસ વિભાગ બંને તહેવારોને યોગ્ય બંદોબસ્ત આપી શકે. હવે આવતીકાલે દેવપોઢી એકાદશી નિમિત્તે મંદિરમાં દર્શનના સમયો સવારે 3 વાગે મંગળા આરતી થશે, 6 વાગે શણગાર આરતી થશે, 7 વાગે રાજભોગ આરતી થશે. ત્યારબાદ 8:30 સુધી 7થી ભક્તોને ભગવાનના ચાંદલા તેમજ ચરણ સ્પર્શ કરવા દેવામાં આવશે. ત્યારબાદ ગાયકવાડ પરિવારના પૂજન અર્ચન બાદ વરઘોડો શહેરના રાજમાર્ગો પર 9 વાગે નીકળશે અને રાતે શયન આરતી થશે. આ દર્શનના વરઘોડાના સમય દરમિયાન મંદિરમાં દર્શન ખુલ્લા રહેશે. તો દરેક ભક્તોને વિનંતી છે કે આ વર્ષે મંદિર પ્રશાસન તેમજ દેવસ્થાન ટ્રસ્ટ તેમજ પોલીસ વિભાગ દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવી છે તેમાં સારી રીતે સાથ સહકાર આપીને તમે દર્શન કરજો અને ભગવાનના રથને ખેંચજો. પ્રતિવર્ષ આ વરઘોડો કહાર સમાજ દ્વારા પાલખી ઊંચકવામાં આવે તેમજ રથ ખેંચવામાં આવે છે. પ્રતિવર્ષે પંચાલ સમાજ દ્વારા આ રથને પાલખીને ફિટ કરીને તૈયાર કરવામાં આવે છે. તો આવા ઘણા બધા સમાજો મંદિરના કાર્યો સાથે જોડાયેલા છે. વારકરી સમાજ છે જે મંદિરના વરઘોડામાં જોડે આવે છે. સયાજીબેન મહારાજાબેન છે કે જે મુસ્લિમ બેન છે, છતાં પણ આપણા વરઘોડામાં આવીને ધાર્મિક ગીતો વગાડે. તો આ બધાના સાથ સહકારને સહયોગને લીધે આ વરઘોડો આનંદમય અને ભક્તિમય રહે છે. એ સાથે મીડિયાનો પણ ખૂબ ખૂબ સાથ સહકાર રહે છે કે જે લોકો મંદિરે આવી નથી શકતા, દૂર રહેતા વડીલો, એને આપ લાઈવ કવરેજ દ્વારા જે દર્શન કરાવો છો કે જેને લીધે એમને મંદિરમાં આવવાનો સંતોષ થાય છે. તો આપનો પણ આવો સાથ સહકાર કાયમ મળતો રહે એવો દેવસ્થાન ટ્રસ્ટ અને વિઠ્ઠલ મંદિર પરિવારથી આપને એક વિનંતી છે. જય વિઠ્ઠલનાથજી.